હા ઓય બાબા, હવારના પોરના મારા બાપા મારા વાહે પડ્યા. હવારના પોરના મારા બાપા વાહે પડ્યા. હું મેં ખાલી એને એમ જ કીધું, હું કહું વોવલાડી ગોતી ગયો, વોવલાડી ગોતી ગયો. હું કહું વોવલાડી ન ગોતી ગયો તો કાંઈ નહીં, હું કહું બે છોકરાની માં ગોતી ગયો. ત્યાં તો ધોકો લઈને વાહે પડ્યા. હું આટલું બધું એટલે એ કેટલા આ ઓલા હાસા જ લાગે. હું મને તીખા આગળ જવા દે, તીખા આગળ હું એને વાડિયા જાવ ને ના કે આ કયા હાસા હે કે એમ પૂછી જો. આમ તો લાગે હાસા જ તે જોવો ને. આ હા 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 કેટલા પણ પન્ના હતા. તીખા આગળ આવીને દેખાડો હું. આહા હવે હું તીખા આગળ ભાગું હટ કાયમ ઘા.
અહીંયા લીમડો આલે, લીમડો પાડી લો અહીંયા. લીમડો પણ કેવો જોવો તો ખરા ને. આ ભેજ એકલો કડખન ખાઈને કેટલો ઓલો કરતો હોય છે. આ તેમ કીધા ને ભેજ દાંતણે તે લીમડો લીમડો પાડી લો. એમ નહીં, દાંતણ મારે થઈ ને ભેજ લીમડો ખવાય છે. હા, એમ બી લા લીમડો.
એ તીખા, એ તીખા, એ તીખા, એ તીખા, બીજા પન્ના, બીજા પન્ના, પન્ના, પન્ના.
ઓલા પણ ના હવે તો પણ વાયરમાં નાખી દીધો.
હા હાસા.
હું લીમડો તો લીમડો છે ને દાંતણે છે ને મેકો.
તે તો ધરવું કરતો છો. હું લીમડો મને જો પન્ના જીડા.
હા, તે જાય છે ને તેજા.
હું આવતો છો, મારા બાપા વાહે દોડ્યા તે જીડા હું.
હા હા, જોયા એને ઓલા છોકરાના બંના હે એ.
હા ખરા પણ એમ છોકરાના હે આ બધા રમે ને ઈવડા ઈ
હા, હવે હાથ પડાવે તા મોટો તો આગળ થયો તો.
તો હાલ સાહેબ હાલ. હા Mota dada કર.
હા, તે પણ લીમડો એનો પાડો દીધો. હું મારે તો જાય ને ઠેકડો મરાઈ દીધો.
હું દાદા તો વાઈડમાં ગળી ગયો હું. હા તીખા હાથમાં પન્ના હે.
કોણ? હા, એ હાથમાં કે હંતાડી દે, દોડવા મને રમજો કરે અને કોક બહાર જાય. દોડ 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 દોડ.
હા
હવાલદાર, હારું હમણાં કાંઈ તે કેસ ના આવતો નહીં.
હા,
હારું આ હપ્તાનો ઈટકો એવું ના લાગતું થોડુંક?
નથી આવતો. હા, કેસે ના આવતા એ
હારું હપ્તો થોડોક ઘટે છે કા? હમણાં કાંઈ હાથ ના આવતો. હાઈટમ આઈટમ ગઈ પણ કાંઈ મેળ ન પડ્યો.
મેળ જ ન પડ્યો. હું
હવે તો ગોતવા નહીં પડે.
ગોતવા તો પડે જ ને,
હમણાં કા હે કે ને સુગારી ગામમાં નહીં હોય, એ આમ જંગલમાં દિશે.
જંગલમાં છે.
તો હાલો આપણે બે જંગલમાં આટો મારીએ.
Mota dada, હા હારું થોડુંક મને થોડુંક ગભરાવો હોય એવું લાગે છે.
હું ગોળા, પણ તને હું ગભરામણ થાય એની કરતા ગભરામણ જ ન કરાય. તું મારી વાડીએ વયાય.
પણ મને એવો હશે ને Mota dada, આભાસ થાય છે કે પરબ મારું બગડશે એવું લાગે મને.
હા, એટલે પરબમાં તું જુગાર રમા તો તો જુગાર રમતા હોય, દારૂ પીતા હોય તો આ પરબ બગડે.
નહીં પણ બ્યાહું હું ઉભો રહો તો એકલી બોશીમાં જ ખંજવાળ આવ્યા કરે મને.
હે,
હા, બોશીમાં જ ખંજવાળ આવ્યા કરે છે.
હવે તો તું વાત શું કરે?
હે
બોશીમાં ખંજવાળ આવે એટલે તું તો માર ખાવાનો વા, પણ તું પાછો બીજાને માર ખવડાવવાનો વા.
હે તો તો આ કાં મારું હાસુ ને મને એવું લાગે છે.
હવે તો તું હે ને ક્યાંક નોખો વયો જા, હું તો ભાગું જ તે.
હા
હવે ભાગવા દે મને.
પણ
એ મોટા
તું
લે ખબર દાદા અહીંયા બેઠા છે ને.
દાદા, એ મોટા દાદા, અહીં એટલે ગોળો અહીંયા લાગે ને.
હું
હા હા હા
છું પણ
આ છોકરા રમે ને એવી વસ્તુ છે મારા ઘર.
હે
ઈ હું
હા,
ગોળા શું છે દેખાડો તો ખરા.
એ અહીંયા નો દેખાડે, એ જંગલમાં દેખાડે વસ્તુ છે, અહીંયા નો દેખાડાય.
હે, એટલે તે બહુ કરી
આ રોડ ને બધું અહીંયા પડખે કેવાય, અહીંયા નો હોય.
તો હાલે ગોળા જોઈ અહીંયા આને જડ્યું હું.
હા ના ના હા હું એમ જ કહું એને શું રેડ્યું છે કે
હાલો હાલો ખબર હે ભાઈ, હાલે દોડો
ધોળ ધોળ
કાયમ ખા.
પછી તો જોઈએ. હાલો જોવું તો છે.
ધોળો ગોળો ધોળો.
Mota dada,
હવે તો દેખાડે મીઠા.
હું
હું તું કેતો હો.
હા એમ
છોકરા ના કઈ એનું પડી ગયું છે, દેખાડું ને?
હું હા ઈ હાટો અડી કાઢી જોવા હાટો એમ તો તો
હા જોવા અહીંયા આવ્યા એમે કયે ઘા ઠેઠ ક્યાં ઠેઠ જંગલમાં આવ્યા એમે જોવા.
તે તીખાને પૂછો, દેખાડ દઉં ને?
તો
હા હા દેખાડ દેખાડ દે.
બી ને લાવ ને,
ના ના એમાં હું એટલે આ શું છે?
ના ના એમ મોટા દાદા
જોવો તો
એ
આ ક્યાં કરી છે?
મને
આ હું તું લાવ્યો?
હા એમ કહું
મને સીડા
એલા આ પન્ના છે.
આ
પન્ના
તરે આ ઓલા રમે જુગાર રમે ઈ છે આ
જુગાર ના.
તો
તો.
પણ આ મને હે ને મારા બાપા પાસે દોડ્યા ને તે વાટમાં હતા તે સીડા.
હે
હું
આ નો લવાય એમ હું તને કહું, આ કેજે નો લેવાય.
આને ક્યાં કઈ ખબર પડે છે?
પણ આમ જોવો ખરા, જોવો ખરા કેટલા હે
એ મોટા દાદા
પણ આ એટલા જ હોય એમ કે બધા, પણ આ નો લવાય, આપણે લેવાના જ નો હોય.
પન્ના પડ્યા હતા, પણ હું લાવ્યો.
પણ તને પણ તને ક્યાં કઈ ખબર પડે આવું લવાય?
આ ચાલી લાવ્યો
હે આઈ ગોતો, હું તો નીમડો આમ તો
હું પણ એમ
એક ચાર છ સાત આઠ પંદર
એ મોટા દાદા
પણ હું એક
બાવન.
પણ હું બાવન બાવન હવે હું કરું મોટા દાદા આમાં?
એ તો મોટો દા હે.
હું
એમ બોલે હું નીમડો આપતો હો ભેજ વાટો.
હા
હું તો દાંતણા છે નીમડો આપે ને તો તો આવ્યો ધોળા ધોળ.
હા
હવે હું રમે આ તો પન્ના રમે, હાલના પોલીસ ને કહી આવો. હવે તો પોલીસ ને કહી આવું, ઓલા પણ જુગાર રમે.
ઓય પોલીસ, ઓલા પણ જુગાર રમે જંગલમાં રમે.
આવ. હાલો હાલો જાવી તી તો. દાદા ચા રમે?
આમ આગળ આગળ.
આ હમણાં કા દેખાતાય ના છે હું એટલે એ એટલે મોટા સાહેબ એવા સલામ સર.
સાહેબ.
ઓલા પણ છે ને જુગાર રમે.
ક્યાં રમે?
આ ઓલે ઓલા ગામના માળા એમ જ રમે.
એમ ગામના જંગલમાં?
હા
સર
આવ.
આ દાદા કઈ સાચી વાત છે?
હા.
તો ગોચી.
હા.
હું નહીં આવું, તમે વયા અહીંયા આ વયા જાવ.
વો વો ભાઈ, એમ તમારું નામ
મારું નામ નહીં દેતા.
એ હો, તમ તારે કોઈ નામ નહીં આવે. હવલદાર.
જી સર.
હાલો આપણે ગોતવાના છે જુગારીઓના સર ના ઓર્ડર પ્રમાણે.
હાલો.
ચલો. સર આ જંગલમાં મેં આટો માર્યો હોય એક વખત પણ ભીડા નથી. હવલદાર, હવલદાર, ઈ બાજુ ધ્યાન રાખજો.
હા.
ઈ બાજુ આવે છે હો.
હવલદાર ધ્યાન રાખજો, ના આવે છે હો.
હવલદાર તમે ધ્યાન રાખજો, ઈ બાજુ આવે છે.
હાલો.
આ મીઠા આવું નો લવાય.
પણ ભીડા થા.
એ સાહેબ આવો આવો.
તારે બાજુ ઘેરી લેવાના છે.
લાવ્યો.
હા.
હાય.
કોણ?
તમને તારી બાજુ ઘેરી લેવામાં આવ્યા છે.
મોટા દાદા રોકા હું કેતો હોય ને.
તાર અહીંયા છટકી નો જાય.
એ વો.
હવલદાર છટકી નો જાય, ધ્યાન રાખજો.
સારે પકડી લો.
અમે શું કર્યું?
હા એમ.
એ સાહેબ
આવું છે.
આ ગોળો હે.
આ ગોળો હે, આ ગોળો.
એ સાહેબ અમે પણ શું કર્યું?
પણ એમ નહીં.
આ હું હે આ?
ઈ મીઠો હે સાહેબ.
મીઠો નહીં હાથમાં.
હવલદાર
અલે બોલા.
આને ઢીબો આમ સીધા નો આલ્યા.
હે?
એ Mota dada.
આને કોના જેબને મારે?
સાહેબ અમે કઈ રેમા નથી હોય સાહેબ.
તો આ બધું શું છે?
એ આ આ લાવ્યો.
એ સર
લઈ લો.
ઓલા
બીજાને દે, આને પકડો.
સાહેબ આ લાવ્યો.
એ Mota dada આને કો. એ Mota dada એ
પણ મીઠા આ હું તું લાવ્યો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
આ ગોળા આંકડો આપણે.
આને છે ને અહીંયા હકડાજમાં મેળ ને આવે ને જંગલમાં મેળ ને આવે. આને લઈ જાઓ આપણા થાને.
સાહેબ થાને હું? એ સાહેબ થાને હું?
થાને થાને
હાલો.
થાને હું?
એ Mota dada.
અમાર ઘરે લાવ્યો તો હો
આને છે ને ક્યાંક ફૂંક વાળી
ઘરે ના જવાનું.
હા ભાગો.
એ એ એ એ એ રાવ દે ને.
આમ જોવો.
હાલ હાલે.
બીજા કઈ કર્યું?
એ Mota dada
આ શું છે?
હે,
હાલ હાલ હાલ.
આ શું છે?
એ મીઠો લાવ્યો છે કે પણ એ મેં મેં તો જોયું ને, મેં ના પાડી.
ઈ મીઠો નહીં, સેમી સારે વયા. હાલો, ઈ તમારે જોવાનું હોય,
એમે જોવા લાવ્યા હતા.
જોવા કઈ નહીં.
એ યાર
આમ હાલો, આગળ થાવ.
Mota dada,
ભાગો.
આને પકડો, આને પકડો. હલવાઈ ગયો.
હલવાઈ ગયો ને?
હલવાઈ ગયો ડોહો. પકડ પકડ, બહાર કાઢ, બહાર કાઢ, બહાર
એ સાહેબ, એ
અહીંયા અહીંયા અહીંયા.
કાઢો સાહેબ.
સાહેબ, મેં ક્યાં કઈ કર્યું?
ત્યાં કાંઈ ના કર્યું, અમને ખબર છે. હું ના કર્યું ને?
એ સાહેબ, આવું કઈ ના કર્યું.
ન કર્યું, હું ના કર્યું ઈ કે અહીંયા પકડી રાખો.
હાલા સાહેબ, મારો
એ સાહેબ, મેં કઈ ના કર્યું.
આને ફાટા બિસ્કિટ મારો એક.
પાટા બિસ્કિટ.
પાછા બિસ્કિટ આપો ને.
હા,
ક્યાં ક્યાં જાવું? ક્યાં જાવું?
હાલો.
હાલો સાહેબ.
ભાગો.
એ સર, ઘરે કમા ઘરે કમા.
એ સાહેબ, મેં ક્યાં કઈ કર્યું? એ
હું ના કર્યું એમ કહો તમે.
હા માં માં માં
એ ઓલા પર ના દેખાડતા અમને
સાહેબ ઉભા રહ્યો.
પૈસા
સર આને કહો કોને?
હાથ દેવા કે હવે?
પૈસા
તમાર ખાવા
હા, કે માર ખાવા જઈએ?
હા,
માર ના કહે મેં ચડાવે જો ને, માર જ ના કહે.
તો પૈસા લાવો.
નહીં તો પૈસા લાવ.
પૈસા
પૈસા દો.
હા,
કેટલા?
પાંચ હજાર
જેટલા હોય એટલા.
હે
પાંચ હજાર એ લાવો ને બધા.
પાંચ હજાર લાવ.
સાહેબ, પાંચસો રાવે જો ને, પાંચસો રાવે જો.
પાંચસો નો હોય,
પાંચસો નહીં, કઈ નહીં. પાછો કોઈને કહેતો નહીં અમે પૈસા લીધા એમાં પાછો
તમે પાછો નાખી
વો વો
નહીં કે ને.
દેવું.
ના ના
હાલ આમ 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 આહો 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 ભર. અરે વલદાર પટ્ટો છોડી લો કડે.
સાહેબ, હવે હું હે
ભાગો,
હવે હું એક ભાઠો મારું ને
દોડ
હા,
થોડો હાથ મનશો.
એટલે ધોળ બાદ મણજો આ બાજુ હમો એનો તો પાછું વળું.
આમ
હા
હા, ઘર ભેગા.
હા, તે એક બાઠો મારો એ હું ખાઈને પછી ભાગું.
હા.
હા
હા, તો એમ કરું, મારો હાલો મારો.
હાય ઉભો રે ઉભો રે, પાછો કોઈને કહેતો નહીં. હારો એક ભાઠો ખાવાનો રહ્યો કા?
હા, ઈ હોયો જો થોડી.
વહી ગયો.
હવે જો હાલો હાલો ઓલા જાય ને પકડવાનું છે. હે પૈસા ખિસ્સામાં નાખજો ને કોક ફાળી જાય.
હવલદાર.
મીઠા નહીં કઈ કર્યું છે ને, નથી કઈ ભાડ્યું, નથી કઈ કર્યું તોય ધોળ આવ્યા. પણ હવે હું કરું મીઠાને?
હવાલદાર
હું મારે મીઠાને કેવું નહીં
જી સર.
એક મુર્ગો સટકી ગયો છે,
લેવો,
હા
હા
કેટલી લેવો છે
સટકી ગયો ને
હા
હા, ત્રણ વિધા આવે.
ગોતી
કઈ લીધા ને.
હા,
હાલો હાય ક્યાં ક્યાં તો હવલદાર
ગમે લેવો મીઠા
આને પકડો.
ઓલ પર સાહેબ, સર ઓલ પર મેં જાવ.
હું સાહેબ, હું સાહેબ,
ઊભો થા, ઊભો થા,
ઊભો થા, ઊભો.
ઊભો થા,
હે
ઊભો થા,
તે હું ના કર્યું, ઊભો થા.
ઊભો થા.
ઊભો ઊભો થા,
સાહેબ, હું નહીં સાહેબ,
ઊભો થા,
હાથ બોલ.
એ
ઊભો.
આ બાજુ આવો.
સાહેબ મારતા નહીં
ઊભો રહ્યો, ઊભો રહ્યો સર, પકડો.
સાહેબ.
આમ ફરી જાવ, આમ આમ અહીંયા અહીંયા નહીં, આમ ફરી જાવ, આમ ફરી જાવ, આમ આમ ફરી જાવ ખાલી.
સાહેબ હું કર્યું પણ મેં એમ
આ ઈ બ નૈયા રહ્યો આમ બ
હાલ્યો,
સાહેબ ના આમ નહીં માને. હું
સાહેબ તો દશે જ નહીં.
દાબો એને,
હા તો તો કે એમ કે મારવા મંડાય
પૈસાની વાત કરી મેં મેં વાત કરી પૈસા હું બોલ્યો સાહેબ આપણે રિશ્વત આપે,
નાખો
છે.
પૈસા આપે, મારો આ પૈસા આપે આપણને.
માર
એ સાહેબ હવે સાહેબ પણ મેં
પકડ પકડ યાર, એ
પકડે,
કે હું કઈ કર્યું નહીં તોય મારો
પકડ. રાડું નો નાખતો મુંદર,
પણ સાહેબ મારતા નહીં એમ કહું.
રાડું નહીં, રાડું નહીં મુંદર.
સાહેબ આવું થોડું ભરાય
તો તારે પૈસા દેવાના હવે?
હવે નહીં, કોઈ જ નહીં.
લાખો કે પૈસા દેવા છે?
ના ના ના, તમને પગ્યા લાગુ.
પગે મન ના લાગુ, માતાજી ના કે હાલ
નાખો હજી.
પૈસા કાઢો, પૈસા
જો ઘડી કે પૈસા જોતા, ઘડી કે નથી જોતા
જોતા
જોતા પૈસા કાઢ
પૈસા કાઢ,
સાહેબ, માથામ નહીં
કાઢ પૈસા.
સાહેબ, પૈસા આપું આપું સાહેબ, ઘડી ગમો પૈસા
પૈસા કાઢ, કાઢ.
હાલો આબો આબો આબો.
કાઢું જાય ગમો. હા આમાં ક્યાં પૈસા ભાગવાના કે મારી મારી પૈસા કાઢી નાખશે.
ભાગી જો, પકડો એને હવે.
નો હવલદાર થકી જો, શું કરશું આપણે
હજી બે આમાં હે, હાલો આમાં પકડ લેવી.
એમ?
હા,
હાલો થોડો પકડવો પડશે ને.
પકડવો જ પડે તે ને બે.
હાલો હાલો, ગોળો ગોળો જંગલમાં ગોળો. હવલદાર તમે છે ને ધ્યાન રાખજો, આ વખતે ધ્યાન જ નથી દેતા કઈ.
એ એ એ
અરે ભાઈ ઉભો રહો, ઉભો રહો, એને બાંધી દે, બાંધી દો એને સર, બાંધજો હવલદાર, એને બાંધજો.
બાંધો પેલા, બાંધો.
ડેબુ બે છે બ્રાવ,
અહીંયા ફર, આમ ફર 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 ફર
એ
ડેબુ બે છે બ્રાવ જો ફેર.
ફર ફર અહીંયા ફર.
હા હા, એ છે એ એ એ એ મોઢું મારે આવડું મોટું છે.
મોઢા ઝીણા ઝીણા પાછું જુગાર રમે. આ આંગળા આગળ રાખ, આંગળા આગળ રાખ.
એટલે શું કરે હાથ લે. ઓલાને પકડો, ઓલાને પકડો.
લે લે, પકડ પકડ પકડ.
ક્યાં તા તું, ક્યાં તા? એ તારે એરિયા તો આવડો હે, તારે એરિયા તો યાદ છે ને?
હે હે હે
એને
આ તું અહીંયા આવજે, તું આ થાંભલે આવજે, એને બે નોકા નોકા રાખ.
એ માર ગળા વાગે હું આવજે કા.
એમાં મારો હું
મોઢા ઝીણા ઝીણા પાછું જુગાર રમે કા સર?
હે ઉભરે, હે લે જબ ગળા જાય
સર તમે તો કાંઈ
અલા રમતા નહોતા
રાઈ જો ઉભરે
તો શું કરતા?
નાખો ને.
ઉભરે.
અમે ખાલી.
ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા રે, એ મોઢું ભાંગી જાય.
ઓય બાપા ભાઈ,
એક
હા, આનું પૂરું.
પૂરું પૂરું.
હા, હો
આ ના આમ કોઈ નાટક કર્યા.
નાખો એને.
ઓય બાપા, ઓય બાપા,
ઊભો થા.
ઉભો રે, ઉભો રે, ઉભો થા, હવે તને મારવાના.
એ મારી નાખજે જેમ તેમ મને. આવ
ઊભું થવાય એમ ના.
ઓલા ભાંગી દે ને, એ ભાંગી દે તો રમી કોઈ હવે તો શું કરતા હાઈ?
અમે રમઝાન હતા, મને જેડા જાતી લાવ્યો તો કાલે.
હું લાવ્યો તો
પણ તારે લેવાતા જ નથી ને,
ના હતા,
તારે લવાતા જ નથી.
પણ હું દેખાડીને દેખાડવા લાવ્યો હતો.
તો આમ ગો
દેખાડવા થોડો લાવો.
મારતા નહીં હો.
તો
તમે મને હે બધું બંધ કરી દીધું, જોવો તો. હા, ઉભા રહો.
પકડો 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 પકડો. સાહેબ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો. એનો એનો ભાઈ છે એક, એનો ભાઈ
એને ના જોઈએ. હે હે
એનો ભાઈ અહીંયા
એ
છે એક, ઉભા રહ્યો.
ભાગી
છે બીજા બોયા હે હે ઉભા રહો, ઉભા રહો.
છે છે એનો ભાઈ એક. શું છે મોઢા જણા જણા આવું કરો કેવડું રે
હું કહો છો? એ મોઢું મારે કેવડું મોટું હું તો ખા બધા કરું હું તો.
ખા, પણ આવું કરવાનું બધું
હા, એટલે હું ના થતો જેમ ઉભા મારવા દો,
હા પાડે નાખો.
નાખો નાખો છે
તો કોણ
જેમ મારવા દો.
ની કરો.
જો કરવાનો છે?
બાંધજો પેલા, બાંધજો પેલા,
ઘડી ખમા બીજે ભાગ.
એમ નહીં સીધો લે.
એ જેમ એ ના હું આવાજ માં હાડકા ભાંગી નાખ્યા જેમ રાવ જેમ જેમ
સાહેબ લાવો.
નાખો એને.
હું
તો ઉભા રહો, મને હાથ તો છૂટા મૂકવા દે જેમ પડ્યો કાલે આ સાહેબ ના તો છૂટા મૂક્યા.
પડ્યું કાંઈ
છૂટા તને ના લેવાનું પડ્યો તને
છૂટા નહીં પેલા.
હા, એટલે હું તો તો હાલો.
તો લાય અમારે આ જોય આ
હા, તો આ સાહેબ ના તો છૂટા મૂકે પેલા.
પેલા લાવો.
અહીં છૂટા મેં છૂટા મેક દે બસ.
ઉભા રહી જા.
ના ક્યાં જા આમ રે.
પણ હાથ તો આગળ પણ હોય જજે મને જે ભાગ પોતા. અડો.
ઉપર ઉપર ધોકા આવે છે એનો છે.